બાવળા શહેરમાં ગટરો ઉભરાતા રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. બાવળા શહેરના વોર્ડ નંબર 4ના બ્રાહ્મણવાડી પાસે ઘણા સમયથી ગટરો ઉભરાતા ત્યાંના રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. અનેક મૌખિક રજૂઆત કરવા છતાં ગટરોની સાફ સફાઈ થતી નથી. જો સફાઈ કરવામાં આવે તો ગટરના ઉપર ઉપરનો કચરો લઈ લેવામાં આવે છે અને બીજા જ દિવસે તેની તે જ સ્થિતિ ઉદ્ભવે છે. આ પ્રશ્ન બાવળા ગામમાં અનેક જગ્યાએ જોવા મળ્યો હતો અને બાવળાના કુંભારવાસથી ટાવર બજારમાં પણ દરરોજ સવારે ગટરો ઉભરાય છે. જ્યારે કુંભારવાસ આગળ આવેલ ગટર તો છેલ્લા 2 વર્ષથી બહાર વહી રહી છે અને ત્યાંના સ્થાનિકોને તે જ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. જ્યારે બાવળામાં ગટરો ઉભરાવાથી મંદિર અને મસ્જિદ જતા લોકો તે જ ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. સ્થાનિકોનો પ્રશ્ન છે કે જો આ ગટરના ગંદા પાણીથી નાના બાળકોને કોઈ ગંભીર બીમારી થાય અને કોઈ જાનહાનિ થાય તો આનો જવાબદાર કોણ, જેવા પ્રશ્નો બાવળા નગરપાલિકા પર ઉઠી રહ્યા છે.
આ ગટર લાઈન કોઈ સાફ કરવા આવતું નથી. એક મહિનાથી એ ગંદકી બધી લાગે છે. અમારા નાના નાના બાળકો છે, તેની જવાબદારી કોણ લેશે બીમાર પડશે તો?
કોઈ સાફ કરવા આવે છે?
કોઈ આવતો આવે છે તો બધા ઉપર ઉપર કરીને જતા રહેશે. બધું ગંદકી એમનેમ પડી હોય છે. ઘરે હશે તો બધું બહાર ઢગલા વાઈને જતો, કોઈ ભરવા તૈયાર નથી થતું.